નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી ગીર નસલની દસ ગાયો એક જ જગ્યાએ એક જ ગૌશાળાની વેચવાની છે અને તાજી વિવાયેલી છે હાલમાં. સારામાં સારી અને બહુ જ ગાય માતા બહુ વ્યવસ્થિત સર અને સારી ગૌશાળાની છે, સાચવેલી છે. દસે દસ તાજી વિવાયેલી છે અને દસે દસ વેચવાની છે. અલગથી લેવી હશે તો પણ આપવામાં આવશે અને સાથે લેવી હશે તો પણ આપવામાં આવશે. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વીડિયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. તમે જોઈ શકો છો વિડીયોમાં દસે દસ ગાય માતા બતાવવાનો પ્રયત્ન કર્યો છે અને દસે દસ તાજી વિવાયેલી અને ટોપ નસલની અને ગીર નસલની છે. એટલે તમારે ખરીદવાની ઈચ્છા હોય તો તમે ખરીદી શકો છો. તમારે ગૌશાળા હોય અથવા કોઈ તમે તબેલો બનાવતા હો અથવા તમે ગીર ગાયો રાખતા હો તો તમારા માટે બેસ્ટ અને બહુ વ્યવસ્થિત સર છે. એક ગાયની અંદાજિત કિંમત પચાસ હજાર રૂપિયા હાલની અંદર મૂકવામાં આવેલી છે. રૂબરૂ જશો તો તમને કિંમતમાં આગુ પાછું કરી આપવામાં આવશે. તમે કિંમત જોઈ શકો છો, ગાયો અહીંયા દરેક બતાવી છે અને દસે દસ ગાયો તાજી વિવાયેલી છે. તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવું હોય તો અમારો એક નંબર આપેલો છે, એની ઉપર મોકલી શકો છો. આ ગાયો તમારે જોવી હોય તો તમને લીલાપુરા ગામ વૈષ્ણવદેવી સર્કલની પાસે અમદાવાદની અંદર જોવા મળશે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે અને એક ગાયની કિંમત પચાસ હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. મોબાઈલ પર નંબર ઉપર કોન્ટેક્ટ કરશો તો માહિતી વધારે મળી રહેશે. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર વોટ્સઅપથી અમને મોકલી શકો છો. ખાસ વિનંતી છે કે ખોટા ફોન કરવા નહીં.